સુરત નાર્કોટિક્સના ગુનામાં જેલ ખાતેથી પેરોલ રજા મેળવી છેલ્લા 5 વર્ષથી ફરાર કેદીને નેપાળ બોર્ડર ઉપરથી સુરત જિલ્લા એલસીબીએ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ આરોપી લાજપોર જેલમાં પાકા કેદી તરીકે સજા હેઠળ હતો. આ દરમિયાન નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમના આધારે 21 દિવસ પેરોલ રજા મેળવી પોતાના ઘરે ગોરખપુર ગયો હતો. ત્યારે પરત જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે હાજર નહીં થઈને નાસ્તો ફરતો હતો. તાજેતરમાં તે મજૂરી કામ અર્થે બિહારથી નેપાળ કાઠમંડુ ગયો છે અને પરત બોર્ડરથી ભારતમાં આવનાર છે. આવી પોલીસને જાણ થતાં જ પોલીસ ટીમ દ્વારા બિહાર રાજ્યના નેપાળ ભારત બોર્ડર ઉપરથી પાકા કેદી ઇશ્તિયાક હુસેન ઇસ્લામ હુસેન સિદ્દીકને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી તેને મધ્યસ્થ જેલ લાજપોર ખાતે હવાલે કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.